અંકલેશ્વરમાં લગ્ન પ્રસંગમાં ફટાકડા ફોડતા પ્લોટમાં આગ લાગી. સૂકા ઘાસના કારણે આગ વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું. ભરૂચના અંકલેશ્વર ખાતે લગ્ન પ્રસંગમાં ફટાકડા ફોડતા તેની ચિંગારી ઉડતા ખુલ્લા પ્લોટમાં આગ લાગી હતી. આગ અંગેની જાણ અંકલેશ્વર ડીપીએમસીના ફાયર બ્રિગેડના લશ્કરોને કરવામાં આવતા તેઓએ દોડી આવી આગ પર કાબુ મેળવ્યો હતો. અંકલેશ્વરમાં આગ લાગવાના બનાવો જાણે સામાન્ય બની ગયા હોય તેમ નોંધાઈ રહ્યા છે. ગત રોજ રાત્રિના લગ્ન પ્રસંગ દરમિયાન ફોડવામાં આવેલા ફટાકડાની ચિંગારી ઉડતા વાલિયા રોડ પર આવેલા ઓમકાર એક્ઝોટિકાના ખુલ્લા પ્લોટમાં સૂકા ઘાસ પર પડતા આગ લાગી હતી. ઘાસ સૂકું હોવાના કારણે આગ વિકરાળ બની ગઈ હતી. આગની જાણ સ્થાનિકોને અંકલેશ્વર ડીપીએમસી ફાયર વિભાગની ટીમને કરવામાં આવતા તેઓ લશ્કરો સાથે તાત્કાલિક સ્થળ પર દોડી આવી પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવ્યો હતો. જો કે આગમાં કોઈ જાનહાનિ થઈ ન હતી. સૌએ રાહતનો શ્વાસ લીધો હતો. Report by Ketan Mehta, Bharuch.